હેલો બાળકો, welcome to Alpha Institute. મારું નામ Pritesh sir છે, હું ફિઝિક્સ ભણાવું છું. ઓકે, આપણે પહેલું ચેપ્ટર સ્ટાર્ટ કરેલું છે. ગયા લેક્ચરની અંદર આપણે વિદ્યુત ક્ષેત્રનો ટોપિક ક્લિયર કર્યો હતો. આજના આજનો ટોપિક છે આપણે વિદ્યુત ડાયપોલ અને એનાથી મળતા વિદ્યુત ક્ષેત્રો. એનાથી કયા કયા વિદ્યુત ક્ષેત્રો મળે? તો આ વિદ્યુત ડાયપોલ છે એની અક્ષ પર ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રો અને એની વિષુવરેખા પર ના બિંદુએ ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રો. હવે પહેલા આપણે વિદ્યુત ડાયપોલ સમજીએ, પછી એની અક્ષ કોને કહેવાય, વિષુવરેખા કોને કહેવાય એ પછી સમજીએ. પહેલા તો વિદ્યુત ડાયપોલ. ડાયપોલ એ ઇંગ્લિશ વર્ડ છે, એનું ગુજરાતી થાય દ્વિધ્રુવી ચાક માત્રા. વિદ્યુત ડાયપોલ, વિદ્યુત ડાયપોલ, વિદ્યુત ડાયપોલ, ડાયપોલ એટલે દ્વિધ્રુવી રચના, ચાક માત્રા એટલે મોમેન્ટ થાય, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ. તો આપણે એની અંદર મોમેન્ટ વર્ડ ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. ડાયપોલનો મતલબ દ્વિ દ્વિધ્રુવી, ચાક માત્રા એટલે મોમેન્ટ. મોમેન્ટ એડ કરવું હોય તો લખવું હોય તો લખી લેજો moment, dipole moment. Dipole moment એટલે દ્વિધ્રુવી ચાક માત્રા. આપણે એને સમજાવવાનું છે. એના માટે પહેલા તો આપણે આકૃતિ દોરીશું. આકૃતિમાં બે સમાન મૂલ્યના પરંતુ વિરુદ્ધ પ્રકારના, સમાન મૂલ્યના પરંતુ વિરુદ્ધ પ્રકારના વિદ્યુત ભારો લીધા. બંને એકબીજાથી ટુ એ જેટલા અંતરે છે. તમને થાય ટુ એ એટલે કયું અંતર? તો બે સમાન મૂલ્યના અને વિજાતીય વિદ્યુત ભારો જેટલા બી અંતરે હોય એ અંતરને આ લોકો ટુ એ વડે દર્શાવે છે. તમને થાય કેમ ટુ એ? ટુ લગાડવાનું કારણ શું? આ મધ્ય બિંદુ છે. મધ્ય બિંદુથી એક બાજુના અંતરને એ કહો, બીજા બાજુના અંતરને એ કહો, એટલે ટોટલ અંતર એ લોકો ટુ એ કહે છે. હવે ખ્યાલ આવી ગયો? ટુ એ એટલે કેટલા સેન્ટીમીટર કે કેટલા મીટર એવું નથી, ગમે એટલું અંતર હોય બે સમાન મૂલ્યના પરંતુ વિજાતીય વિદ્યુત ભાર વચ્ચે ગમે એટલું અંતર હોય એને આપણે ટુ એ વડે દર્શાવીશું. પહેલા આકૃતિ ક્લિયર થઈ. હવે વ્યાખ્યા તો એના ઉપરથી જ છે. જુઓ, ટુ એ જેટલા પરિમિત અંતરે રહેલા સમાન મૂલ્યના પરંતુ વિજાતીય વિદ્યુત ભારોથી બનતી રચનાને વિદ્યુત દ્વિધ્રુવી કહે છે, એટલે વિદ્યુત ડાયપોલ કહે છે. સમાન મૂલ્યના પરંતુ વિજાતીય વિદ્યુત ભારો જ્યારે ટુ એ જેટલા અંતરે રહેલા હોય તો ત્યારે બનતી દ્વિધ્રુવી રચનાને વિદ્યુત ડાયપોલ એટલે વિદ્યુત દ્વિધ્રુવી રચના કહે છે. ચલો, વ્યાખ્યા બી ક્લિયર થઈ ગઈ. હવે એનું માન, માન એટલે મૂલ્ય, એનું જે મૂલ્ય હોય છે, ડાયપોલનું જે મૂલ્ય હોય છે એ મૂલ્યને વિદ્યુત ડાયપોલની ચાક માત્રા કહે છે. ચાક માત્રા એટલે મોમેન્ટ, વિદ્યુત ડાયપોલ મોમેન્ટ. ડાયપોલના મૂલ્યને ડાયપોલની ચાક માત્રા કહે છે. દિશા, આ જે ડાયપોલ મોમેન્ટ છે એ સદિશ રાશિ છે એટલે એને દિશા હોય. તો અહીંયા ગાડી દિશા હંમેશા ઋણ વિદ્યુત ભારથી ધન વિદ્યુત ભાર તરફની હોય. હંમેશા હું આ બાજુ ઋણ લઉં અને આ બાજુ ધન વિદ્યુત ભાર લઉં તો દિશા આમ થશે. ઋણ અને ધન વિદ્યુત ભાર કઈ બાજુ લેવા એવો કોઈ નિયમ નથી. તમે આ બાજુ માઇનસ ક્યુ, આ બાજુ પ્લસ ક્યુ અથવા આ બાજુ માઇનસ ક્યુ, આ બાજુ પ્લસ ક્યુ પણ તમે લઈ શકો છો, પણ દિશા હંમેશા તમે લીધા પછી માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ તરફની બને. તો દિશા હંમેશા ઋણ વિદ્યુત ભારથી ધન વિદ્યુત ભાર તરફની હોય છે. ત્રીજો મુદ્દો ક્લિયર થઈ ગયો. હવે એના બે ગુણધર્મ છે અને એક વિશેષતા. જો ગુણધર્મ એક, ગુણધર્મ બે અને એક વિશેષતા છે. ઓકે, ગુણધર્મ એક, તો જેટલો ધન વિદ્યુત ભાર છે એટલો જ ઋણ વિદ્યુત ભાર છે. તો ધન વિદ્યુત ભાર અને ઋણ વિદ્યુત ભાર ટોટલ શું થઈ જાય? સરખા મૂલ્યનો ધન અને સરખા મૂલ્યનો ઋણ વિદ્યુત ભાર હોય એટલે ટોટલ શું થઈ જાય? જીરો. તો વિદ્યુત ડાયપોલ પરનો કુલ વિદ્યુત ભાર હંમેશા શૂન્ય હોય છે. પરંતુ બંને વિદ્યુત ભાર અલગ અલગ જગ્યાએ છે તો એમના વિદ્યુત ક્ષેત્ર તો મળે જ. હા, એક જ જગ્યાએ હોય તો એમના વિદ્યુત ક્ષેત્ર પણ એકબીજાની અસર નાબૂદ કરે, પણ જુદી જુદી જગ્યાએ રહેલા છે એટલે વિશિષ્ટતા, પરંતુ તેનું વિદ્યુત ક્ષેત્ર શૂન્ય હોતું નથી. બ્લેક થોડોક ડીમ પડે છે, પણ હવે ચલો ફરીવાર આપણે આ બેકગ્રાઉન્ડની અંદર બ્લેક કલર ઓછો લઈશું આપણે, બરાબર છે? વિશિષ્ટતામાં શું છે? ગુણધર્મ શું છે? કુલ વિદ્યુત ભાર શું હોય ડાયપોલનો? હંમેશા જીરો હોય, પણ બંને વિદ્યુત ભાર અલગ અલગ જગ્યાએ છે એટલે વિદ્યુત ક્ષેત્ર કદાપી જીરો હોતું નથી. બીજો ગુણધર્મ શું છે? તો આ ડાયપોલનું વિદ્યુત ક્ષેત્ર વન અપોન આર સ્ક્વેર મુજબ અંતર વધતા, જેમ અંતર વધે એમ એની અસર ઘટતી જાય. જો તેનું મૂલ્ય ઝડપથી ઘટે છે. આ ઝડપથી લખવું પડે કારણ કે આરનો વર્ગ છે, આરની ઉપર ઘાત હોય તો ઝડપથી લખવું પડે, બરાબર છે? તો ડાયપોલનું વિદ્યુત ક્ષેત્ર વન અપોન આર સ્ક્વેર મુજબ અંતર વધતા તેનું મૂલ્ય ઝડપથી ઘટતું જાય છે. હવે એનું આપણે ડાયપોલ મોમેન્ટનું સૂત્ર, એનું એકમ અને એનું પારિમાણિક સૂત્ર જોવાનું છે. તો ડાયપોલ મોમેન્ટનું સૂત્ર, સદિશ પી એ ડાયપોલ મોમેન્ટ એ સદિશ રાશિ છે, તો સદિશ two A into Q, Q અદિશ રાશિ છે. હવે આ ટુ એ ને સદિશ કેમ લીધો? તો માઇનસ ક્યુ થી પ્લસ ક્યુ સુધીની દિશા, તો એટલા અંતરને તમે સદિશ તરીકે પણ દર્શાવી શકો સ્થાનાંતરના સ્વરૂપે. એટલે સદિશ પી બરાબર સદિશ ટુ એ ઇન્ટુ ક્યુ, આ એનું સૂત્ર થયું. એકમ, તો જુઓ વિદ્યુત ભારનો એકમ શું થાય? કુલમ. અને ટુ એ અંતર છે, અંતરનો એકમ મીટર અથવા બીજો એકમ, બીજો એકમ મીટર એનો એ રાખ્યો. હવે કુલમ, તો કુલમ એટલે એમ્પિયર ઇન્ટુ સેકન્ડ, કારણ કે ક્યુ, એનું કારણ કહું, આપણે આવું ભણી ગયા છે કે Q is equal to Q is equal to I T, Q is equal to I T ભણી ગયા છે આપણે. હવે અહીં અગાડી ક્યુ બરાબર Q is equal to I T, તો વિદ્યુત ભારનો એકમ કુલમ, પ્રવાહનો એકમ એમ્પિયર, સમયનો એકમ સેકન્ડ. તો કુલમની જગ્યાએ તમે એમ્પિયર સેકન્ડ લખી શકો. તો આ કુલમની જગ્યાએ એમ્પિયર સેકન્ડ અને મીટર એવા ને એવા, તો મીટર એમ્પિયર સેકન્ડ એવું પણ એકમ લઈ શકાય, બરાબર છે? આ ક્લિયર થયું તમને? ઓકે, તો હવે આપણે પીડીએફમાં આ રાખવાની જરૂર નથી. હવે એનું પારિમાણિક સૂત્ર, પારિમાણિક સૂત્ર કેવી રીતે લખેલું છે? તો અહીંયા ગાડી જુઓ, મીટર, તો મીટર એટલે લંબાઈની એક ઘાત, એમ્પિયર એટલે એમ્પિયરની એક ઘાત એની, અને સેકન્ડ એટલે સમયની એક ઘાત. આમાં કોઈ દર નથી એટલે એમ જીરો. તો આ થઈ માહિતી વિદ્યુત ડાયપોલ મોમેન્ટ. ચલો ક્લિયર થયું આ વિદ્યુત ડાયપોલ મોમેન્ટ એટલે દ્વિધ્રુવી ચાક માત્રા. તો તમારે બે કે ત્રણ માર્કનો આ પ્રશ્ન સુંદર પ્રશ્ન છે, સરસ પૂછાય એવો છે, બરાબર? તો આ થયું ડાયપોલની માહિતી. હવે ડાયપોલની વડે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રો, ક્યાં ક્યાં વિદ્યુત ક્ષેત્ર ઉદ્ભવે? તો ડાયપોલ વડે તેની અક્ષ પરના બિંદુએ કાં તો વિષુવ રેખા પરના બિંદુએ. તો અક્ષ પરનું બિંદુ, અક્ષ કોને કહેવાય? આ બંને જે વિદ્યુત ભારો છે એમાંથી પસાર થતી રેખા, જો સમજીએ આપણે, અહીં પ્લસ ક્યુ છે અને અહીં ગાડી માઇનસ ક્યુ છે. આ બિંદુ અને આ બિંદુ, એટલે આ ધ્રુવ અને આ ધ્રુવ, બંને ધ્રુવોમાંથી પસાર થતી રેખા અને ડાયપોલની અક્ષ કહેવાય. અને ડાયપોલની શું કહેવાય? અક્ષ. હવે અક્ષ પર કોઈ પણ જગ્યાએ બિંદુ હોય, ધારો કે પી અહીંયા ગાડી, તો આ બિંદુએ ડાયપોલને કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, અહીં વિદ્યુત ક્ષેત્ર આપણે શોધવાનું મેળવીશું. હવે સાંભળો, તમારે બને ત્યાં સુધી, હવે સાંભળો, પ્લસ ક્યુ થી નજીકના આ બાજુ લેશો ને બિંદુ તો આન્સર પ્લસમાં આવે ઈનો, અને માઇનસ ક્યુ બાજુ લો ને પી બિંદુ તો આન્સર માઇનસમાં આવે. પણ આપણને ચોપડીમાં જે એનસીઈઆરટી ની અંદર જે સોલ્યુશન આપ્યું છે એમાં આન્સર ધન છે, એટલે આપણે પ્લસ ક્યુ બાજુ પ્લસ ક્યુ ની નજીક બિંદુ પી લઈશું. પ્લસ ક્યુ તમે ગમે તે બાજુ લો, પ્લસ ક્યુ હું એવું નથી કે પ્લસ ક્યુ આ બાજુ લીધો હોય તો બિંદુ પી આ બાજુ લો. ખ્યાલ આવે છે હું શું કહું છું? આ ધ્યાન રાખવાનો મુદ્દો છે. આપણે પ્લસ ક્યુ તરફ પ્લસ ક્યુ ની નજીક બિંદુ પી લઈશું અને આ અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવીશું. આટલું ક્લિયર થયું? બીજો એક પોઈન્ટ છે, એના પછીનો થિયરી આવશે વિષુવરેખા પરના બિંદુએ. વિષુવરેખા એટલે આ જે ડાયપોલ છે એનું મધ્ય બિંદુ, મધ્ય બિંદુએ દોરેલો લંબ અને વિષુવરેખા કહેવાય. અને વિષુવરેખા પર કોઈ બિંદુ હોય અને અહીં તમારે ડાયપોલને કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો પણ આપણે અહીં વિદ્યુત ક્ષેત્ર મેળવી શકીએ છીએ. ઓકે, તો ડાયપોલના મધ્ય બિંદુમાં દોરેલા લંબને વિષુવરેખા કહેવાય અને ડાયપોલના બંને ધ્રુવોમાંથી પસાર થતી રેખાને ડાયપોલની અક્ષ કહેવાય. પહેલા ડાયપોલની અક્ષ કોને કહેવાય અને ડાયપોલની વિષુવરેખા કોને કહેવાય? તો ડાયપોલના બંને ધ્રુવોમાંથી પસાર થતી રેખાને ડાયપોલની અક્ષ અને ડાયપોલના મધ્યબિંદુમાંથી દોરેલા લંબને ડાયપોલની વિષુવરેખા કહે છે. હવે આપણે એ બંને થિયરી પહેલા આપણે કઈ મેળવીશું? ડાયપોલની અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર અને ડાયપોલની વિષુવરેખા પરના બિંદુએ ડાયપોલથી રચાતું વિદ્યુત ક્ષેત્ર મેળવીશું. અને એ બેમાંથી એક થિયરી એક્ઝામ માટે ખાસ તૈયાર કરવાની. પહેલા આને આપણે કાઢી લઈએ. ઓકે, તો આ તમને વિદ્યુત ડાયપોલ મોમેન્ટ શું છે એ પહેલા વિદ્યુત ડાયપોલ શું છે અને ડાયપોલ મોમેન્ટ, ડાયપોલના મૂલ્યને ડાયપોલ મોમેન્ટ એટલે ચાક માત્રા, ડાયપોલની ચાક માત્રા અથવા દ્વિધ્રુવી ચાક માત્રા કહે છે. હવે આના પછીનો ટોપિક જોઈએ આપણે. ઓકે, જો હવે એના પછીની થિયરી, વિદ્યુત ડાયપોલની અક્ષ પરના બિંદુએ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર મેળવો. તો આ અક્ષ કહીશું, કારણ કે આ ડાયપોલ છે પ્લસ ક્યુ માઇનસ ક્યુ અને એના ધ્રુવોમાંથી પસાર થતી રેખા છે, તો આને શું બોલીશું આપણે? એની અક્ષ. હવે અક્ષ પર અહીં બિંદુ પી છે. હવે પી બિંદુએ જો વિદ્યુત ક્ષેત્ર શોધવું છે, ડાયપોલની વચ્ચે આ પ્લસ ક્યુ ને માઇનસ ક્યુ સમાન મૂલ્યના અને વિજાતીય વિદ્યુત ભાર છે, બંને વચ્ચેનું અંતર ટુ એ છે. આ મધ્ય બિંદુ છે, તો મધ્ય બિંદુથી એક બાજુનું અંતર એ, બીજી બાજુનું અંતર એ, એટલે ટુ એ અંતર થઈ ગયું. હવે ખાસ ધ્યાન રાખો, મેં હમણાં તમને કહેલું પ્લસ ક્યુ બાજુ, પ્લસ ક્યુ ની નજીક બિંદુ પી લઈશું આપણે. હંમેશા પી બિંદુનું અંતર મધ્ય બિંદુથી ગણાય, તો પી બિંદુ ડાયપોલના સેન્ટરથી મધ્ય બિંદુથી આર અંતરે રહેલો છે એવું આપણે લઈ લેવાનું. આપણે આ રીતે હંમેશા અંતર એના સેન્ટરથી ગણવાનું પી બિંદુનું. હા, પી બિંદુનું સેન્ટરથી અંતર આર. હવે તમારે સાંભળો, પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવું, તો વિદ્યુત ક્ષેત્ર પ્લસ ક્યુ ને કારણે પણ લાગે અને માઇનસ ક્યુ ને કારણે પણ લાગે. તો પ્લસ ક્યુ પી થી કેટલા અંતરે છે અને માઇનસ ક્યુ પી થી કેટલા અંતરે છે એ પહેલા નક્કી કરવું પડે. તો પહેલા ચલો, પ્લસ ક્યુ પી થી કેટલા અંતરે છે? આટલું અંતર. તો આટલું અંતર એટલે આટલું આખું ખબર છે તમને આર, આટલું આર લીધું, એમાંથી આ ભાગ કાઢી નાખીએ એ, આટલામાંથી આગળનો ભાગ કાઢી નાખીએ એટલે પાછળના ભાગનું માપ આવે. તો આટલું આર છે, આરમાંથી એ કાઢી નાખીએ એટલે અહીં આટલું આર માઇનસ એ, જો લખ્યું છે આટલું આર માઇનસ એ થાય છે ને ક્લિયર? હવે તમારે માઇનસ ક્યુ થી પી સુધીનું અંતર આટલું, તો આટલું અંતર શું થયું? આટલું આર છે, આરની અંદર આ ઉમેરવાનું, આટલું અંતર તો ખબર છે આર, એમાં એ ઉમેરો એટલે આર પ્લસ એ, એટલે આટલું અંતર થઈ ગયું. જો થયું આર પ્લસ એ. તો કેટલા અંતરો બતાયા? ત્રણ અંતર બતાયા. સેન્ટરથી પી સુધીનું અંતર આર, પ્લસ ક્યુ થી પી સુધીનું અંતર આર માઇનસ એ અને માઇનસ ક્યુ થી પી સુધીનું અંતર આર પ્લસ એ, અને બે વિદ્યુત ભારો વચ્ચેનું અંતર ટુ એ, અને મધ્ય બિંદુથી એક વિદ્યુત ભારનું અંતર એ, મધ્ય બિંદુથી બીજા વિદ્યુત ભારનું અંતર પણ એ. પહેલા આકૃતિ ક્લિયર થઈ ગઈ. હવે આપણે અક્ષ પરના બિંદુ પી પાસે વિદ્યુત ક્ષેત્ર મેળવવું છે, તો સદિશ ઈ બરાબર, હવે સાંભળો, કુલ વિદ્યુત ક્ષેત્ર એટલે પ્લસ ક્યુ ને કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર અને માઇનસ ક્યુ ને કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર. તો સદિશ ઈ પ્લસ ક્યુ ને કારણે તો કે ક્યુ અપોન, આપણે સૂત્ર શું છે વિદ્યુત ક્ષેત્રનું? K Q upon R square. તો કે ક્યુ, ક્યુ એટલે પ્લસ ક્યુ લેવાનું, આર એટલે અંતર, પ્લસ ક્યુ થી અંતર લેવાનું, પ્લસ ક્યુ થી અંતર કેટલું છે? આર માઇનસ એ, તો આર માઇનસ એ નો સ્ક્વેર. અને પી કેરેટ દિશા સદિશ સ્વરૂપ છે ને, એટલે દિશા બતાવવાની.
એવી રીતે માઇનસ ક્યુ ને કારણે તો કે ક્યુ, પણ ક્યુ કયો લેવાનો? Minus Q upon minus Q થી અંતર, માઇનસ ક્યુ થી અંતર કેટલું છે? આર પ્લસ એ, તો આર પ્લસ એ નો હોલ સ્ક્વેર અને સદિશ સ્વરૂપ છે એટલે એકમ સદિશ પી કેરેટ બતાવવાનું. આટલો ખ્યાલ આવી ગયો. હવે તમારે શું કરવાનું છે? બંનેમાંથી કે ક્યુ કોમન કાઢી લઈએ. જો અહીં આગળ કે ક્યુ કોમન કાઢી લીધા તો કે ક્યુ નીકળી ગયા અને પી પણ, પી કેરેટ પણ કોમન, પી કેરેટ મેં પાછળ લખ્યો છે અને કે ક્યુ ને મેં આગળ લખ્યો છે કોમન. તો વન અપોન આર માઇનસ એનો હોલ સ્ક્વેર, જો વન અપોન આર માઇનસ એનો હોલ સ્ક્વેર, પછી આ માઇનસ અહીંયા આગળ આયા, કે ક્યુ કોમન કરી લીધા એટલે વન અપોન આર પ્લસ એનો હોલ સ્ક્વેર અને પી કેરેટ. આવું થયું. ચલો, આ ક્લિયર થઈ ગયું તમને. હવે જુઓ, તમારે અહીં આગળ લસા લેવાનો છે. લસા એટલે ચોકડી ગુણાકાર. આ અહીં ગુણાય, આ અહીં ગુણાશે અને નીચે આ બંનેનો ગુણાકાર. તો આર પ્લસ એનો વર્ગ અહીં વન જોડે ગુણાઈ ગયો, આર માઇનસ એનો વર્ગ અહીં ગુણાઈ ગયો, વચ્ચે માઇનસ તો ખરા જ, અને નીચે આ બંને, તો આ બંને અહીં લખી કાઢ્યા. ઓકે, અને પી કેરેટ તો એવા ને એવા. હવે આનું વિસ્તરણ આપણે ભણી ગયા છે, એ પ્લસ બી ના હોલ સ્ક્વેરનું વિસ્તરણ A square plus two A B plus B square, એ પ્રમાણે. તો આનું શું થશે? R square plus two R A plus A square, પછી વચ્ચે માઇનસ. હવે અહીં એ માઇનસ બી ના હોલ સ્ક્વેરનું વિસ્તરણ A square minus two A B plus B square મુજબ, તો એવી રીતે અહીં R square minus two R A plus A square. અને નીચે સાંભળો, નીચે આ કૌંસનો વર્ગ છે ને આ કૌંસનો વર્ગ છે, તો બંને કૌંસ લખો અને આખાનો એક જ વાર વર્ગ લખી શકાય એવું. અને P caret as as it is, એટલે એવા ને એવા. હવે સાંભળજો, આ કે ક્યુ એવા ને એવા, આ પહેલો કૌંસ એવો ને એવો, R square plus two R A plus A square. હવે બીજા કૌંસની બહાર માઇનસ છે, માઇનસ હોય તો નિશાનીઓ બદલાઈ જાય. તો આ પ્લસ આર સ્ક્વેર છે તો માઇનસ આર સ્ક્વેર થઈ જાય, માઇનસ ટુ એ આર છે તો પ્લસ ટુ એ આર થઈ જાય, પ્લસ એ સ્ક્વેર છે તો માઇનસ એ સ્ક્વેર થઈ જાય. નીચે A minus B A plus B, તો A square minus B square થાય, તો A square minus B square અને આખાની ઉપર વર્ગ તો છે જ. અને પી કેરેટ આ આવા એવું ખબર છે ને, એ માઇનસ બી ને એ પ્લસ બી હોય તો A square minus B square અને આખાનો વર્ગ. હવે સાંભળજો, વર્ગ વાળા પદો કેન્સલ થાય. જુઓ, પ્લસ આર નો વર્ગ માઇનસ આર નો વર્ગ કેન્સલ, પ્લસ એ નો વર્ગ માઇનસ એ નો વર્ગ કેન્સલ, તો રહ્યું શું? આ કે ક્યુ. હવે આ ટુ એ આર કેટલી વાર રહ્યા? બે વાર, તો ટુ એ આર બે વાર, પાછળ પી કેરેટ અને નીચે R square minus A square નો હોલ સ્ક્વેર. ચલો, આટલું ક્લિયર થઈ ગયું. હવે સમજો, હવે સર શું કરે છે? આ ટુ એ ઇન્ટુ ક્યુ છે એની જગ્યાએ પી, ડાયપોલ મોમેન્ટનું સૂત્ર આગલી થિયરી ભણી ગયા. સાંભળજો, ટુ એ ઇન્ટુ ક્યુ ની જગ્યાએ પી, તો બાકી શું રહ્યું? આ ટુ રહ્યો, આર રહ્યો અને કે રહ્યો. ટુ રહ્યો, આર રહ્યો, કે, આટલું. અને ટુ એ ક્યુ ની જગ્યાએ પી મૂકી દીધું, બરાબર? સાઈડમાં રીઝન લખવું હોય તો તમે લખજો. અને છેદ એવો ને એવો, R square minus A square no whole square, P caret એવો ને એવો. હવે સાંભળો, હવે તમારે એક કેસ લેવાનો છે કે અહીં એના કમ્પેરમાં આર નું અંતર બહુ જ મોટું છે, ખૂબ જ મોટું. આર ઘણો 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 મોટો છે એ કરતા, R greater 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 than A. તો તમારે આ એ ને આને કાઢી નાખવાનો છે, એ સ્ક્વેર ને કાઢી નાખવાનો. આ એ સ્ક્વેર ને કાઢી નાખો તો શું રહ્યું? આર સ્ક્વેર નો સ્ક્વેર. તો આર સ્ક્વેર નો સ્ક્વેર, આર ના વર્ગનો વર્ગ, ઘાતની ઉપર ઘાત, બે ઘાતોનો ગુણાકાર, તો બે દુ ચાર, આર ની ચાર ઘાત થશે. ઉપર શું રહ્યું? ટુ કેપીઆર. ઉપર ટુ કેપીઆર, ઉપર કશું નથી કર્યું. નીચે આ એ સ્ક્વેર કાઢી નાખ્યો, આર ના વર્ગનો વર્ગ એટલે આર ની ચાર ઘાત. હવે સાંભળો, એક એક આર કેન્સલ થશે. એક એક આર કેન્સલ કરો તો ઉપરથી આર જતો રહ્યો, જો ઉપર ટુ કેપી અને નીચે એક આર કેન્સલ થાય એટલે આર નો ઘન ઇન્ટુ પી કેરેટ. લો, આ આવી ગયું સૂત્ર. તો આપણે આ સૂત્ર લાવવાનું હતું, સદિશ ઈ બરાબર two K P upon R cube into P caret. ચલો, આટલું ક્લિયર થઈ ગયું? આમાં કોઈ પ્રશ્ન? ક્લિયર ને? સારું. હવે આપણે આ શું શોધ્યું? વિદ્યુત ડાયપોલની અક્ષ પરના બિંદુએ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર મેળવ્યું. હવે આપણે ડાયપોલના વિષુવરેખા પરના બિંદુએ આપણે વિદ્યુત ક્ષેત્ર મેળવવું છે. થિયરી બોર્ડની એક્ઝામ માટે બહુ જ અગત્યની છે આ અને વિષુવરેખાવાળી એ હવે જોઈએ. ચલો, હવે આપણે આયા પેજ નંબર ત્રણ. ચલો, હવે આપણે ત્રીજી થિયરી આવ્યા, વિદ્યુત ડાયપોલની વિષુવરેખા પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવવું. વિષુવરેખા કોને કહેવાય? જો આ ડાયપોલ છે, પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ સમાન મૂલ્યના અને વિજાતીય વિદ્યુત ભાર, કેટલા અંતરે? ટુ એ જેટલા અંતરે. હવે એના મધ્ય બિંદુમાં દોરેલો લંબ એટલે વિષુવરેખા કહેવાય. એમાં મધ્ય બિંદુથી આર અંતરે બિંદુ પી લીધું છે અને પી બિંદુએ તમારે પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. હવે સાંભળજો, આ પી બિંદુ પર પ્લસ ક્યુ ને કારણે વિદ્યુત ક્ષેત્ર લાગે, માઇનસ ક્યુ ને કારણે પણ વિદ્યુત ક્ષેત્ર લાગે. પણ પ્લસ ક્યુ ને કારણે વિદ્યુત ક્ષેત્ર આમ લાગશે, કારણ કે આ ધન છે ને, ધન એટલે બહારની તરફ, ત્રિજ્યાવર્તી પરંતુ બહાર તરફની દિશા, એટલે પ્લસ ક્યુ ને કારણે વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં લાગશે. જો પી બિંદુએ પ્લસ ક્યુ ને કારણે વિદ્યુત ક્ષેત્ર. એવી રીતે આ માઇનસ ક્યુ છે, માઇનસ ક્યુ નું વિદ્યુત ક્ષેત્ર જો આ દિશામાં છે, ત્રિજ્યાવર્તી પરંતુ અંદર તરફ. આપણે આના આગળના ટોપિકમાં ભણી ગયા કે બિંદુવત વિદ્યુત ભાર હોય, સિંગલ વિદ્યુત ભાર, તો એનું વિદ્યુત ક્ષેત્ર એનું અંદર તરફ, બરાબર છે? આમાં પ્લસ ક્યુ છે તો વિદ્યુત ક્ષેત્ર બહાર તરફ, અને આ આકર્ષે ટૂંકમાં, એટલે આ તરફ. જો પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર માઇનસ ક્યુ ને કારણે. ઓકે, તો આ ક્લિયર થઈ ગયું. હવે સાંભળજો, પ્લસ ક્યુ ને કારણે આ દિશા મળે છે, માઇનસ ક્યુ ને કારણે આ દિશા મળે છે, તો પરિણામી એટલે આ બંનેનું ટોટલ વિદ્યુત ક્ષેત્ર આપણને વચ્ચેની દિશામાં મળે, એટલે પી બિંદુએ વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં, આ દિશા. ક્લિયર થઈ ગયું. હવે સાંભળજો, તમારે પ્લસ ક્યુ થી પી બિંદુ સુધીનું અંતર અને માઇનસ ક્યુ થી પી બિંદુ સુધીનું અંતર આપણે નક્કી કરીએ. તો પ્લસ ક્યુ થી કેટલું અંતર થાય? તો હવે સાંભળજો, આ કાટખૂણો થશે, આ કાટખૂણો થયો. ઓકે, તો કાટકોણ ત્રિકોણ હોય તો પાયથાગોરસ લેવાય, એટલે આ બાજુ, એટલે જો ઈ નો વર્ગ પ્લસ આર નો વર્ગ, તો કર્ણનો વર્ગ મળે આપણને. ઈ નો વર્ગ પ્લસ આર નો વર્ગ, જો A square plus R square, તો આ તો કર્ણનો વર્ગ મળે, પણ અહીં તો કર્ણ એટલે વર્ગમૂળ. ખબર પડી? ઈ નો વર્ગ પ્લસ આર નો વર્ગ, તો આ જે કર્ણ થાય ને કાટખૂણા સામેની બાજુ કર્ણનો વર્ગ મળ્યો હોય. આપણે તો આ અંતર એટલે કર્ણ છે, તો વર્ગ નથી જોઈતો એટલે વર્ગમૂળ લીધું. આ બાજુ પણ એટલું જ અંતર હોય, આ સમબાજુ ત્રિકોણ જ થાય. તો અહીંયા ગાડી આ વર્ગમૂળમાં A square plus R square, તો અહીં પણ વર્ગમૂળમાં A square plus R square, minus Q થી પણ પી સુધીનું અંતર એટલું જ થાય. તો પહેલા તો તમે આકૃતિ સમજી લીધી. હવે આપણે પી બિંદુએ ડાયપોલ વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, તો અહીં ડાયપોલની વિષુવરેખા પરના પી બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર. હવે આ એનું સૂત્ર છે, આ સૂત્ર તમારે યાદ રાખવું પડશે. તો સૂત્ર શું છે? સૂત્ર સૂત્ર સદિશ ઈ બરાબર માઇનસ કૌંસમાં પ્લસ ક્યુ વડે મળતું વિદ્યુત ક્ષેત્ર માઇનસ ક્યુ વડે મળતું વિદ્યુત ક્ષેત્ર into cos theta P caret. આમાં કેમ કોસ થીટા લીધું? કારણ કે અહીં ખૂણો છે ને, જુઓ સરે બતાવ્યો છે ખૂણો થીટા, આ બાજુ પણ થીટા જ ખૂણો હોય એટલે, અને કોસ થીટા લીધું એટલે આ અદિશ થઈ ગયું. આગળની થિયરીમાં અહીં સદિશ છે, સદિશ હોય તો પ્લસ ક્યુ નું વિદ્યુત ક્ષેત્રમાં પ્લસ ક્યુ લખવાનું, માઇનસ ક્યુ ના વિદ્યુત ક્ષેત્રમાં માઇનસ ક્યુ લખ્યું હતું આગળની થિયરીમાં. પણ આ અદિશો જો અહીં ક્યાં સદિશ મૂકવાનો ક્યાં અદિશ, અહીં સદિશ ઈ છે, અહીં બંને જગ્યાએ અદિશ ઈ છે, એટલે પ્લસ માઇનસ ચિહ્નો નથી લેવાના. આનું સૂત્ર કે ક્યુ અપોન અંતરનો વર્ગ અને અહીંયા કે ક્યુ અપોન અંતરનો વર્ગ.
અને બંને બાજુ અંતર તો સરખા જ છે, પ્લસ ક્યુ થી અંતર અને માઇનસ ક્યુ થી અંતર. અહીં અંતરનો વર્ગ, તમારા આ અંતર છે, આ વર્ગમૂળ વાળું આ અંતર, એનો વર્ગ લેવાનો, તો વર્ગ ને વર્ગમૂળ જતા રહે, એટલે A square plus R square. અહીં આગળ અંતરનો વર્ગ, આ અંતર છે એનો વર્ગ એટલે વર્ગ ને વર્ગમૂળ જતા રહે, A square plus R square. ટૂંકમાં બંનેનું મૂલ્ય સરખું થયું. જુઓ, આગલી થિયરીમાં અહીં સદિશ લખ્યા હતા, અહીં અદિશ આવશે. કોસ થીટા દસમા ધોરણમાં ત્રિકોણમિતિ ભણી ગયા છે. કોસ થીટા એટલે પાસેની બાજુ ભાગ્યા કર્ણ, પી કેરેટ એવો ને એવો. હવે સામે જુઓ, આ સદિશ ઈ ઇક્વલ ટુ બાર માઇનસ તો ખરા જ. હવે આ સૂત્ર કેટલી વાર થયું? બે વાર. બે વખત કે ક્યુ છેદમાં A square plus R square. જુઓ તો બે વાર કે ક્યુ છેદમાં A square plus R square. પાસેની બાજુ કિંમત મૂકીએ, આ ખૂણાની આ પાસેની બાજુ કહેવાય ને આ કર્ણ કહેવાય. તો પાસેની બાજુ, પાસેની બાજુ શું છે? પાસેની બાજુ એટલે એ લખ્યો એ, અને કર્ણ, તો કર્ણ એટલે વર્ગમૂળ છે, વર્ગમૂળ એટલે એક દૂત્યાંશ ઘાત પણ લખાય. તો વર્ગમૂળની જગ્યાએ મેં એ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર ની એક દૂત્યાંશ ઘાત લખીશ. જો બંનેનો મતલબ એક જ થયો. ક્લિયર થાય છે ને? હવે બીજું ધ્યાન આપો, તમારે અહીં આગળ ઉપર આ ભેગું કરી દો, minus two A Q, K બહાર લખ્યો અને two A Q P caret નીચે, અને આ એક ઘાત કહેવાય, એ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર ની એક ઘાત, નહીં એ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેર ની એક દૂત્યાંશ ઘાત. તો એક ઘાત અને અડધી ઘાત નો સરવાળો થાય, એક વત્તા અડધો એટલે દોઢ થાય, દોઢ એટલે ત્રણ ના અડધા, ત્રણ દૂત્યાંશ. અથવા લસા લેશો, એક વત્તા એક દૂત્યાંશ લસા લો તો ત્રણ દૂત્યાંશ આવી જશે. એટલે આધાર સરખા તો આધાર એક વાર, ઘાતોનો સરવાળો એક વત્તા અડધો, લસા લેશો એટલે ત્રણ દૂત્યાંશ. હવે આની જગ્યાએ ટુ એ ક્યુ ની જગ્યાએ પી લખાય, કારણ લખવું હોય તો લખી દેવાનું. કારણ લખીએ આપણે, કારણ કે આપણે શું કર્યું, two A Q is equal to P લીધું, બરાબર છે. હવે સાંભળો, આગળની થિયરીની જેમ જ કન્ડિશન લઈએ, જો R greater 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 than A, R A કરતા ઘણો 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 મોટો છે, તો તમારે આ એ સ્ક્વેરને અવગણી કાઢવાના, એ સ્ક્વેરને ધ્યાનમાં નહીં લેવાના. તો અહીં શું આવશે? આર સ્ક્વેરની ઉપર ત્રણ દૂત્યાંશ ઘાત. જુઓ થયું, ક્લિયર થાય છે ને? હવે જુઓ, ઘાતની ઉપર ઘાત, બે ઘાતોનો ગુણાકાર, તો આ વર્ગ અને દૂત્યાંશ જતા રહેશે, આ અને આ જતા રહેશે, તો શું રહ્યું? આર નો ઘન.
ઓકે, તો આર નો ઘન રહ્યો, તો માઇનસ કેપી અપોન આર નો ઘન પી કેરેટ. લો, આ સૂત્ર આવી ગયું. આગળની થિયરીને આ થિયરીના સૂત્રમાં શું ફેર છે? આગલી થિયરીમાં આગળ ટુ આવ્યું અને એનો આન્સર પ્લસમાં હતો, આનો આન્સર માઇનસમાં છે અને આગળ ટુ નથી. ઓકે, તો આ થિયરી પણ એક્ઝામ માટે મસ્ત રીતે તૈયાર કરવાની છે. આજે આપણે ત્રણ થિયરી જોઈ, ડાયપોલની માહિતી મેળવી, ડાયપોલ વડે તેની અક્ષ પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવ્યું અને ડાયપોલ વડે તેની વિષુવરેખા પરના બિંદુએ વિદ્યુત ક્ષેત્ર મેળવ્યું. ત્રણે ત્રણ થિયરી, આ મુદ્દો આખો બહુ જ અગત્યનો છે, સરસ રીતે તમારે તૈયાર કરવાનો છે. ઓકે, સરસ રીતે ક્લિયર થઈ ગયું ને? ઓકે, ચલો બાય, ટાટા, સી યુ.